ચલો મિત્રો, આજે અમે જઈએ છીએ Ambaji બાજુ જવા અને બધા Camp છે, બધા ચાલતા જાય તે બધાને જોવા જઈએ કેવી રીતે જાય છે. કારણ કે મારે તો એટલો બધો ટાઈમ નહીં કે ચાલતા જઈએ, એટલે ખાલી જોવા જઈએ. હે વિસનગર થઈ આગળ કેવા સેવા Camp ચાલુ થઈ ગયો. ચલો ભાઈ, અમે વડનગર પહોંચી ગયા છીએ. સર્કલ મસ્ત બનાવ્યો સર્કલ. જો આપણે જવાનું છે સીધા. અહીંયા Camp છે ચાલુ. જો ભાઈ, કેમ્પથી Camp, Camp ઉપર Camp જોવા મળે છે. પબ્લિક તો બહુ બધી જાય. વાહ ભાઈ વાહ. જો ભાઈ, ટ્રેક્ટરને જેવું શણગાર્યું હા. જેમ બે હા, આ તો લાઈન તો
જો અહીંયા શરબત મળે છે. અહીંયા શેની લાઈન છે ખબર નહીં. અહીંયા શું મળે છે?
પબ્લિક પબ્લિક હા, ઢોકળા મળે, પછી બીજું બટાકા ભૂંગળા.
ભૂંગરા.
માં તો એટલી બધી લાઈન હતી ને, અમે તો આ જોવા જાય કે બધું શું મળે હવે. ને બધા ગુલ્ફીઓ મજા મજા કરી. ખેરાલુ છે ને ટ્રાફિક જામ થઈ ગયું હે બરોબરનું. બાજુમાં ડીજે વાગે હ. પબ્લિક પબ્લિક હવે Ambaji ચાલતા બધા જાય ત્યાં આવી ગયા છીએ. ના, અમાર મેડમ જો તૈયાર થઈને આવ્યા છે. તું કરો ફરે. હેડો હવે આપણે Ambaji જવાનું, હેડે હેડતું જવાનું. તો મિત્રો, અમે ખાલી ઓટો મારવા નીકળ્યા હતા, પણ અહીંયા કેવું હતું, રસ્તામાં ઊભા રાખીને હો
હાથ પકડી અંદર, હાથ પકડીને અંદર ઘુસાડી દીધા.
એટલે જમવા બિહાર દીધા કે પ્રસાદી થોડો થોડો લેતા જાઓ. અને જોરદાર છે ભાઈ, શીરો છે, શું છે, ભાત છે, મગ છે અને દાળ છે.
મગ છે, ભાત છે, દાળ. મસ્ત છે, સારું છે, બહુ મસ્ત છે.
એ છે ને એક કેમ્પમાં જમી લીધું છે, શીરો, મગ, દાળ, ભાત બહુ મસ્ત હતું પ્રસાદી રૂપે.
સારું હતું જમવાનું.
કારણ કે પકડી પકડી લઈ જતા હતા, મેં હેડો તાન ખાઈ લઈએ. આવતી સાલ તો મારે આવવું પડશે હો ભાઈ, ચાલવાની મજા કંઈક અલગ છે. હું તો કદી જોયું નહીં આવું બધું, પણ આ પહેલી વાર જોયું છે એટલે મારે ઈચ્છા થઈ ગઈ હવે ચાલતું આવવાની. મિત્રો, ચાલવા વાળા કરતા તો ગાડીઓ વાળા વધારે આવે છે. એ મજા મજા પડે છે રસ્તામાં. આઈસ્ક્રીમ Camp ને બીજો કયો આવ્યો તો વિશે નાસ્તો.
નાસ્તો.
આ રથ મસ્ત હજો નિશા વિડીયો ચાલે.
કયો રસ?
અરે આ જો ગોર ગોર ઘૂમતા વાળો
ફર ગરબો વાળા.
મેડમ જો બબ્બે સાસ ઉઠાઈ છે.
મસ્ત છાશ છે પણ બહુ મસ્ત છે, મસ્ત.
લ્યો લ્યો, પીવા જ પીવા. બહુ મસ્ત પી લીધી.
હું ચાખી.
હા, ઉભરાવ સાઈડ પર કરીને પીએ.
જો અહીંયા પોપકોર્નની લાઈન કેટલી બધી છે.
ઝૂમ કરી દેવા.
ઝૂમ તો હવે ઝૂમ કરવા ના બેહાય. હવે મને ઝૂમ ને બૂમ કરવામાં લોચા થઈ જાય. નાવાનો Camp જો.
ગબ્બર ઉપર બેઠ્યા માતા Ambaji.
ઝૂમ કરી કલોલની ગાડી જન સેવા કેન્દ્ર.
જોરદાર ભાઈ, હવે ચાલુ થઈ ગયા છે ડુંગર.
તમે ચાખી ને
આ બે ભાઈઓ Pagpara જતા હતા, થાકી ગયા, પગમાં ફોલ્લા પડી ગયા એટલે બેસાડી દીધા એમને મારા જોડે.
હાથ બગાડો તમે મારા.
સારી લાગો.
અરે, અહીંયા બધા આવું જ કરવા આવે છે.
ગમે તે
જો રસ્તામાં અમને છે ને ગ્રીન કલરની ગુલ્ફી મળી, આગળ રેડ કલરની મળતી હતી, પણ અમે ગ્રીન કલરની લઈ લીધી છે.
જો ભાઈ આ
હવે ખબર નહીં કેવી છે ટેસ્ટમાં, કેવી છે પ્રકાશ,
સારી જ છે ભાઈ. Ambaji જતા હોય ને ચાલતા તો સમજી જવાનું, ગાડીઓ જે જગ્યાએ વધારે ઊભી હોય એ જગ્યાએ એવું એની છે
કંઈક સારી વસ્તુ હોય ખાવાની.
બધા પોતપોતાની મસ્તીમાં કેવા આવે છે, જલ્દી જોવો.
મસ્ત જગ્યા, વાવ, મસ્ત લાગે છે, લાગે મસ્ત.
પબ્લિક કેવી જાય ચાલતી ચાલતી.
કેટલી પબ્લિક જાય,
અને દાણાવાડાના કેમ્પમાં તો એટલી બધી લાઈન હતી ને. હા, જો આ બાજુ પબ્લિક જો કેટલી. હા હા હા. તો મિત્રો અમે આંબાઘાટ પહોંચી ગયા છીએ, તો પણ પબ્લિક જો કેટલી જાય, બહુ બધી જાય હજી તો. જો આ બાજુ જો, તારી બાજુ કાકાની મોજ. એમાં સાહેબ જો ફરી ગયા મને જોઈ. થેપલા કેમ્પમાં અમારા મિત્ર મળી ગયા છે, બધા થેપલા બનાવવાની સેવા કરે છે ભાઈ.
એ હોય
ભાઈ ભાઈ હો ભાઈ, બાકી સાહેબ ભાઈ હું આવી ગયો હો સેવા કરવા. અચ્છા બે ગયા. મિત્રો અમે આજે અહીંયા આવી ગયા હતા. શરબત બનાવીની બોટલ આને લઈ લીધી હે, બોટલ લઈ લીધી હે. ભાઈ એનઆરઆઈ ભાઈઓનું છે થેપલા, ચા, નાસ્તો ને બધું. થાકેલા ભાઈઓને ઉત્સાહ વધારવા જો બધા કેવી રીતે એન્ટરટેનમેન્ટ કરે છે ભાઈ, અને મજા કરાવે એટલે બધા કૂદતા કૂદતા જાય.
બહુ લાગે
તારે જવું હોય તો બોલ, ઊભી રહે.
ના,
અમે દાંતાથી રિટર્ન થઈ ગયા છીએ અને અહીંયા એક મસ્ત જગ્યા છે એટલે વિડીયો ઉતારવા ઊભા થઈ ગયા છીએ. તો મસ્ત જગ્યા નહીં નિશા?
મસ્ત,
જો પાછળની સાઈડ જો.
બહુ મસ્ત.
હા, અમે રિટર્ન છે વિજાપુર રોડ થઈને લીધું છે, કારણ કે પેલી બાજુ બહુ ટ્રાફિક જામ છે.